અમરેલીના જાફરાબાદમાં ધોધમાર વરસાદ આવ્યો છે, જેમાં જાફરાબાદમાં વરસાદથી જળબંબાકારના દ્રશ્યો સામે આવ્યા છે. અમરેલીના જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણી પાણી જોવા મળ્યું છે. તેમજ જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આવતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. તેમજ અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ જળબંબાકાર થયું છે, જેમાં જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણી પાણી જોવા મળ્યું છે. 40 મિનિટ કરતાં વધુ સમયથી વરસાદ સતત વરસી રહ્યો છે. તેમજ જાફરાબાદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવ્યો છે. તેમજ લાંબા વિરામ બાદ દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. અરવલ્લી જિલ્લામાં ચોમાસાના આગમન બાદ માલપુર અને બાયડ પંથકમાં વાવણી લાયક વરસાદ ન થતાં ખેડૂતોના ચિંતા પ્રસરી ગઈ હતી. ત્યારે માલપુર પંથકમાં મેઘરાજા મહેરબાન થતાં ધોધમાર વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા.